પાણી અસરગ્રસ્ત પૂર વડોદરામાં આવ્યું છે. કેટલી પબ્લિક પાણીમાં ઊભી રહે છે, બેસી રહે છે, રાત દિવસ ઊંઘતા નથી. છોકરા છૈયાઓ લઈને, નાના નાના બાળકો લઈને જીવના જોખમે ગમે ત્યાં વસવાટ કરે છે. અત્યારે સ્કૂલોમાં, ગામના ચોરાઓમાં, ગમે ત્યાં જગ્યાએ શિફ્ટ કર્યા છે. આ એમના માટે અમારા વડોદરા બરાનપુરા અમારા અંજુ માસીનો સ્ટાફ આજે ગરીબ લોકોને ખાવા આપવા જાતે જાતે બનાવે છે. અમારા પારસ માસી છે, આ બધા માસીબા બનાવી અને ગરીબને આપવા જવાના છે. ગરીબનું જ આલેલું છે અમને, છોકરા રમાડવાનું કે લગ્નનું દાપો કે દીવાના પૈસા જે આપે એમાંથી બચત કરીને આજે એમના જ પૈસાનું એમને જ અર્પણ કરવાના છે. અને બધા શાંતિ જાળવે એવી મારી નમ્ર વિનંતી છે. અને હું મારા વડોદરા શહેરની જનતાને અને ગ્રામ્ય વિસ્તારોની જનતાને, તાલુકાની જનતાને, જે પાણીમાં જે ફસાયા છે એ કોઈ પણ ગામના અધિકારીને, તાલુકાના અધિકારીને સંપર્કમાં જઈ અને એમને સારી જગ્યાએ શિફ્ટ થાય એવી પ્રાર્થના કરું છું. જય માતાજી, જય.